નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. દરેક કિસ્સા એક દીવાના સંબંધમાં બની જાય છે અને મુંબઈના એક કોલેજમાં એવા જ એક પ્રેમભરી કથા એ કંઈક અલગ જ અનોખું પરિપ્રેક્ષ્ય રજૂ કરી છે. આ કથા છે અનન્યા અને શ્રાવણની. અનન્ય એક છોકરો હતો જે જાણીતો હતો તેની ઇન્ટેલિજન્સ અને સાર્થક અભિગમ માટે, પરંતુ એની શ્રાવણને પરિચય કરતા એ બહુ પાવરફુલ લાગે તેમ છતાં તેની અંદર એક સચોટ લાગણી છુપી રહી હતી. સ્વાભાવિક રીતે શ્રાવણનો એક આગવો મિજાજ હતો. તેની ઇન્ટેલેક્ચ્યુઅલ અને દિલની સુમેળતા વચ્ચેનો સમાધાન શોધતી હતી. શ્રાવણને વાંચન અને લેખન ખૂબ જ પસંદ હતું, પરંતુ તેની એક અંદર છુપી રહેલી ખુશી હતી. જ્યારે અનન્ય તેની સાથે વાત કરતો, તેનો આત્મવિશ્વાસ વધતો હતો. એક દિવસ કોલેજની લાઇબ્રેરીમાં અનન્ય અને શ્રાવણ સંલગ્ન થયા. શ્રાવણ જ્યારે કવિઓ પર બાતમી કરી રહી હતી, ત્યારે અનન્યની આંખોમાં એક લજ્જા દેખાઈ. બંનેમાં એક એવી અનોખી ખૂણાની વાતોથી વાતો થવા લાગી. શ્રાવણ, તમને ક્યારેય લાગે છે કે પ્રેમ નવો હોય છે? અનન્યાએ ચિંતનથી પૂછ્યું. પ્રેમ સાવ નવો નથી, પરંતુ આને સમજવું દરેકને જુદી રીતે હોય છે, શ્રાવણે જવાબ આપ્યો. પ્રેમ એ એક સાચી એવી લાગણી છે જે મનમાંથી વ્યક્ત થતી છે. આ વાતથી અનન્યા અને શ્રાવણ એકબીજાના વિચારોથી વધુ નજીક આવ્યા. ગુમાવવાનો ડર બંનેમાં હતો, પરંતુ તેની વચ્ચે એક એવી સંબંધની છાયા હતી જે પ્રેમના નમ્રતા અને સચોટતાની ખૂણાને વ્યક્ત કરી રહી હતી. વર્ષો બાદ જ્યાં તેમનો પરિપ્રેક્ષ્ય બદલાયો, તે મનગમતો લાગણી નવો સ્વરૂપ ધારણ કરતી રહી. પરંતુ એ કંઈક સમજવામાં આવતું કે પ્રેમ સદાબહાર હતો, જેમ કે એક કાવ્ય જે સમય સાથે સંવેદના અને સંસ્કૃતિની કવિની રીતે પરિપૂર્ણ થતો રહે છે. આ કથા છે અનન્યા અને શ્રાવણની. મુંબઈમાં એક જૂની કોલેજ હતી, જ્યાં વિજ્ઞાન અને કલાનો મિલન થતો હતો. અનન્યા અને શ્રાવણ એ બંને પોતાના ક્ષેત્રમાં ટોપ ટેકનોલોજી અને કૃતિલેખનના અભ્યાસમાં હોય, પરંતુ તેમનું પ્રેમ એક અનોખા માર્ગે ફૂટી રહ્યું હતું. અનન્યા ખૂબ જ સજગ અને પરિપૂર્ણ છોકરી હતી. કોલેજમાં તેમનો આગવો સ્થાન હતો. એની લાક્ષણિકતા એવી હતી કે તે દરેક વાતને એક અલગ દ્રષ્ટિકોણથી જોઈ શકતી હતી. લોકો એમણે જ્યારે વાત શરૂ કરી, ત્યારે એ દરેક શબ્દે એક અનોખું અનુભવ પ્રદાન કરતો. શ્રાવણ એ આધુનિક જગતનો એક પ્રજ્ઞાવી છે. તે પોતાના વિચારોમાં મક્કમ હતો, પરંતુ એનું મન એક એવી વાતોથી ભરેલું હતું જે લોકો સહેલાઈથી સમજતા નહોતા. કોલેજમાં એને કોઈ ખાસ ઓળખ ન હતી, પરંતુ એની શાંતિ, સમજણ અને લાગણીઓ કોઈ પણ દિલમાં એક જગ્યા બનાવતી હતી. એક દિવસ અનન્ય લાઇબ્રેરીમાં વિચારમગ્ન હતી અને શ્રાવણનો અવાજ સ્નાયુક્ષમ જોવા મળ્યો. શ્રાવણ એક જૂના કાવ્ય પર કામ કરી રહ્યો હતો. બંનેને એ વસ્તુઓમાં એક અનોખી સંકલ્પના જોઈ હતી. આ કાવ્ય શું છે? અનન્યાએ તેની બુકથી નજર ખીસવીને પૂછ્યું. આ એ કાવ્ય છે જે હું ખૂબ વર્ષોથી લખી રહ્યો છું, પરંતુ તે પૂર્ણ થતું નથી, શ્રાવણએ નમ્રતા સાથે જવાબ આપ્યો.
તમે તમારી લાગણીઓને શબ્દોમાં કેટલાય પ્રયત્નો કરતા હો, પરંતુ ક્યાંક કંઈ ગુમાવશો નહીં? અનન્યાએ પૂછ્યું. કેમ? શ્રાવણ વિચિત્ર રીતે પ્રશ્ન કર્યો. એટલે કે કાવ્યમાં સાચી લાગણી જ નહીં, પરંતુ તેમાં એક એવું દુઃખ પણ હોવું જોઈએ જે આત્માને સ્પર્શે. તે એક અદૃશ્ય પથ પર ચાલવા જેવું છે, જ્યાં શબ્દોને એ પંખીઓની જેમ ઉડાવવી પડે છે, જેમ કે એક મકરંદ પર પ્રીતિ છોડાય છે. અનન્યાએ સાથે વાત ચાલુ રાખી. આ પણ શ્રાવણ માટે અનોખી હતી. તેમણે પોતાની અંદરની વાતોને અનુસરીને અનન્યની વાતો હૃદયમાં ઉતારી લીધી. તેમની વચ્ચે એક ઊંડો સંબંધ જવા લાગ્યો. બંને એકબીજા સાથે સમય વિતાવવા, વાતો કરવાનો આનંદ માણતા હતા. શ્રાવણ અને અનન્યાએ એકબીજાની સાથમાં એવી વાતો કરી, જેમણે એકબીજાના દિલમાં અનમોલ લાગણીઓ જગાવી. તેમનું પ્રેમ એક એવી ગૂંચવણ હતી, જેમાં કવિને પોતાનું દિલ ખુલ્લું કરવાની જરૂરિયાત હતી. સમય સાથે શ્રાવણ અને અનન્યાએ ઘણા સંઘર્ષોનો સામનો કર્યો. દરેક વ્યસ્ત દિવસ એકબીજાના હાસ્ય અને લાગણીઓના સ્ત્રોત બન્યા. તેમનો સંબંધ કાળજીથી વધુ મજબૂત બન્યો. કોઈ અવરોધ, દુઃખ કે સમયનો ભાવ એના પર આંચકાઓ ન આપી શક્યા. તમારે ક્યારેક વિચાર્યું છે કે તમારો પ્રેમ કયા દિશામાં જઈ રહ્યો છે? શ્રાવણે એક દિવસ અનન્યથી પૂછ્યું. હા, પરંતુ હું આ પ્રેમને એક માર્ગ તરીકે જોઈ રહી છું, જ્યાં સત્ય અને ગુમાવવું એક મિશ્રણ છે. તમારું પ્રેમ એ કંઈક એવું છે જે મનને શાંતિ આપે છે, અનન્યાએ જવાબ આપ્યો. આપણે જે કંઈ પણ પ્રેમમાં પામીએ છીએ, એ એના નમ્ર અને સત્યતમ સ્વરૂપે સ્પર્શતો રહે છે. શ્રાવણ અને અનન્યાએ સત્યને અંજલિ આપી, એકબીજાને સમજીને એક સંબંધમાં વધુ મજબૂત થયા. એ પ્રેમ એ કાવ્ય જેવું બની ગયું હતું, જે જીવનના દરેક મોહક પળને વ્યક્ત કરતો રહ્યો. શ્રાવણ અને અનન્ય, જેમણે એકબીજાને વ્યક્તિત્વ, લાગણીઓ અને દિલથી જોવાનો પ્રયાસ કર્યો, એ પ્રેમનો સાચો અર્થ જોઈ શક્યા. જ્યારે અનન્ય અને શ્રાવણ એકબીજાને વધુ સમજી રહ્યા હતા, ત્યારે તે કાવ્ય અને વિદ્યુતના ક્ષેત્રમાં તંત્રને જુદું જુદું જોવા લાગ્યા. શ્રાવણ એ એવું વ્યક્તિ હતું, જે દરેક વાત પર ટકરાતા વિચારોને સમજતો હતો, પરંતુ તે એવું માનતો કે પ્રેમ અને વિચારણાનો મિશ્રણ કદી પૂર્ણ રીતે નહીં સમજાઈ શકે. આ મહિને અનન્યા અને શ્રાવણે તહેવારની વાતો શરૂ કરી. તે સાપ્તાહિક સેટેલાઇટ ચેનલ પર સાંજની વાતોમાં વાત કરતા, ક્યારેક નાની હાંસી સાથે એકબીજાના વિચારો પર સ્પર્શ કરતા, તેઓ જાણતા હતા કે એમના સંબંધમાં કંઈક વિશેષ હતું. આ તહેવારના દિવસે હું ચોક્કસ તો નહીં મળું, શ્રાવણે એક દિવસ જણાવતા કહ્યું. શું? કેમ? અનન્યા આશ્ચર્યચકિત થઈ. મારે એક સેમિનાર માટે પેપર પેશ કરવું છે. કાવ્ય વિશે મારી આખી થીઝિસ છે, શ્રાવણને જણાવતા એવી નિર્દોષ શ્રદ્ધા હતી.
આ સેમિનાર મહત્વપૂર્ણ છે, પણ મેં વિચાર્યું હતું કે તહેવારને સાથે પસાર કરવું જોઈએ, અનન્યાએ થોડું દુઃખ સાથે કહ્યું. કોઈક દિવસ આપણે આ પળો અને સંબંધોને એક કાવ્યની જેમ પેઢાવશું. તે દિવસ આજે નથી, પણ તે એક દિવસ આવશે, શ્રાવણે જવાબ આપ્યો. પ્રેમના કાવ્યમાં સમયની મર્યાદા નથી, એને સમજવા માટેની ક્ષણો કદી ગુમાવવાની નથી. અનન્યા એના શબ્દોથી પ્રેરિત થઈ અને તેને લાગ્યું કે પ્રેમ માત્ર એ નથી જે દ્રષ્ટિએ દેખાય છે. પ્રેમ એક એવું અનુભવ છે જે તમારા અંદર ઊંડાઈથી પ્રવાહિત થાય છે, અને વેના શબ્દો એ પ્રેમના પરિપ્રેક્ષ્યને નવી લાઇટમાં જોવા માટે મદદરૂપ થયા. એ વખતે અનન્યાએ વિચાર્યું કે તેઓ વિદ્યા અને જીવનના માર્ગ પર એકબીજાને સાથ આપી રહ્યા છે. પ્રેમ એક પળ ન હતો, પરંતુ એ એક નવીન સફર હતી, જે સૌભાગ્યશાળી પ્રેમમાં સથવણ લાવી રહી હતી. કોલેજના સમય પછી શ્રાવણ અને અનન્યાએ જે સ્પર્શ કર્યો, તે હવે એક નવો રૂપ લઈ રહ્યું હતું. શ્રાવણ જ્યારે અવકાશશાસ્ત્ર પર અભ્યાસ કરતો હતો, ત્યારે અનન્યે તેનો સાથ આપવાનો અને હંમેશા નવા વિચારોના સ્રોત પર તેની સાથે ચર્ચા કરવાના આનંદમાંથી એ વિશ્વસનીયતા મેળવી. અનન્ય, તું જાણતી છે કે આ બધું એક અંતરિક્ષ પંથ છે? શ્રાવણ એક દિવસ શાંતિથી પૂછ્યું. હું એ અનુભવું છું. એ એક અંતરિક્ષ હોય છે જ્યાં બે વ્યક્તિત્વો પ્રત્યેક બીજાને સાવતરવા અને આગળ વધવા માટે બનાવટી પંખીઓના પંથ પર ડગલું ભરે છે, અનન્યાએ મૌન રીતે જવાબ આપ્યો. અને અમારું પ્રેમ એ પંથની જેમ છે, જે સદાય માટે પ્રગટ થઈ શકે છે. શ્રાવણે મનમાં વિચાર્યું, તમે સાચું કહો છો. પ્રેમ એ પ્રગટતી લાગણી છે, જે દરેક ક્ષણમાં વિસ્તરી રહી છે. એકબીજા સાથેના પળો એ એક એમની અંદર ગૂંચવણ માટે માર્ગદર્શક બની રહ્યા છે. એક દિવસ અનન્યા અને શ્રાવણે નક્કી કર્યું કે હવે પોતાનો સમય સાથેનો અનુભવ સંપૂર્ણ રીતે માણવો. કોલેજના અનુભવો અને જીવનમાં જુદી જુદી ખોટી દિશાઓને સાંભળી, તેઓ જાણતા હતા કે પ્રેમનો અર્થ એ નથી કે દરેક ક્ષણને હાંસી ખુશીથી પસાર કરવું, પરંતુ એ છે કે એકબીજાની લાગણીઓને એમના સાચા સ્વરૂપમાં માન્યતા આપવી. શ્રાવણ, તારા સાથે સમય પસાર કરવો એ એક અનમોલ ઉપહાર છે. અમે એકબીજા સાથે જો આકાશને પણ પૃથ્વી બનાવી શકીએ, તો એ પ્રેમનો સાચો સ્વરૂપ બની જશે, અનન્યાએ કાવ્યથી પ્રેરિત થઈને કહ્યું. હા, અનન્ય, એ સાચું છે. આ અમારા માટે એક અનંત યાત્રા બની રહી છે, જ્યાં દરેક પળ એ અમારું પ્રેમ એકબીજાની જિંદગીમાં આગળ વધારવાનો અને ગહન બનાવવાનો અવસર આપે છે. આપણે જે પ્રકારના સંબંધોને પસંદ કરીએ છીએ, તે એ આપણને આત્મસંતોષ આપતું છે. તેમનો પ્રેમ એ એક એવી યાત્રા બની, જે સમય સાથે પથ્થરો પર જ સ્પર્શ કરી અને પ્રેમના સાચા અર્થને ખૂણા પર અવલંબન આપી રહી હતી. સમયનો પહેરો ધીમે ધીમે બદલાતા ગયો. અનન્યા અને શ્રાવણ હવે જિંદગીના નવા પડાવ પર હતા. જ્યારે તેમના સંબંધની શરૂઆત એક શમિયાની નીચે થતી મીઠી વાતો અને એકબીજાની આસપાસના ખૂણાની યાદોમાં બંધાયેલી હતી, ત્યારે આજે તે એક નવા પડાવ પર પહોંચી ગયા હતા.
હવે, તેઓ માત્ર પ્રેમમાં જ નહીં, પરંતુ એકબીજાના જીવનના અનુભવો, સંઘર્ષો અને વિઘ્નોથી સજ્જ થવા પણ ભળી ગયા હતા. અનન્ય હવે કલાને વધારે ઓળખવા માટે બહાર નીકળતી. શ્રાવણના સંશોધન અને તેના વિચારો સાથે તે પણ જીવનને વધુ ઊંડા દ્રષ્ટિકોણથી જોવા લાગતી. તેમનો પ્રેમ હવે એ જ સાંજના ટુકડા જેવો લાગતો, જ્યાં અંધારું અને પ્રકાશ એકબીજાને છવાય અને બંને વચ્ચેના અંતરંગોને સ્પર્શતા રહેતા. શ્રાવણ, એક દિવસ અનન્યએ તેનો હાથ પકડીને કહ્યું, આ સમયાવધિ, જે આપણે જીવી રહ્યા છીએ, એ માત્ર અવ્યક્ત લાગણીઓનો ધારો છે. સાચું છે, શ્રાવણે જવાબ આપ્યો, પ્રેમ માત્ર આ પળોની વાત નથી, પરંતુ તે આપણી જિંદગીના દરેક પ્રયાસનો મહત્વ છે. તમે જાણો છો, આ રીતે જીવન જીવવું, એ કેવળ અમુક ક્ષણો જ નહીં, પણ આખી યાત્રાનું મહત્વ. એક દિવસ શ્રાવણને એક મોટી તક મળી. એક આંતરરાષ્ટ્રીય સંશોધન પ્રોજેક્ટ માટે તેને મંડળો સંમેલન પર જવાનું હતું. આ માટે તેને ઘણી વખત અનન્યથી દૂર જવું પડ્યું. આ નવી તક શ્રાવણ માટે શ્રેષ્ઠ હતી, પરંતુ અનન્ય માટે તે એક ગુમાવવાનો સંકેત બની રહ્યો હતો. શું એ પ્રેમનો અર્થ છે? અનન્યાએ એકદમ ચિંતિત થઈને પૂછ્યું. જ્યારે પ્રેમ તમને છોડવા માટે કહે છે, ત્યારે તમે કઈ રીતે તેમાં પોતાના મનને શાંતિ આપી શકો છો? પ્રેમ એ જાણકારી, લાગણીઓ અને એકબીજાની જાતિ માટે આપેલા સમયથી પરિપૂર્ણ બને છે, શ્રાવણે તેનો હાથ હળવો રાખી જવાબ આપ્યો. પરંતુ આ યાત્રા માટે દૂર જવું તો એ રીતે નહીં કે અમે એકબીજાને છોડાવીએ, પરંતુ એ રીતે કે આ સમયમાં એકબીજાને સમજવાની નવી દિશા મળે. આ વાતો અનન્ય માટે અવ્યાખ્યાયિત હતી. તેણે શ્રાવણના પરિપ્રેક્ષ્યને અનુરૂપ હોવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ માટેની અસહ્ય લાગણી ઓછી થતી નહોતી. એક દિવસ, કૌશલ્ય અને પરિણામે, શ્રાવણ અને અનન્ય એકબીજાના વિના જીવે તે અનુભવેના સ્વરૂપ પર પહોંચી ગયા. તેમની વચ્ચે એક અનોખી શાંતિ અને પ્રેમની અનુભૂતિ હતી, પરંતુ આ સાથે તેને માન્યતા આપતા એકબીજાની જાતિ વિશેના પ્રશ્નો પણ ઊભા થયા. શ્રાવણ, શું આપણે એકબીજાને સંપૂર્ણ રીતે સમજી શક્યા છીએ? અનન્યાએ એક દિવસ ઊંઘતી વચ્ચે પૂછ્યું. કેવી રીતે પ્રેમ અને સમજણના વચ્ચે આપણને આપેલા અધિકારોથી આગળ વધવું જોઈએ? પ્રેમ એ એક પરિપ્રેક્ષ્ય છે, શ્રાવણએ તેની આંખોને સ્પર્શતા જવાબ આપ્યો. પ્રેમ એ એવો માર્ગ છે, જ્યાં આપણે એકબીજાને યોગ્ય રીતે સમજાવવું જોઈએ. પણ પ્રેમમાં દુઃખ અને સંઘર્ષ પણ મહત્વના છે. જ્યાં તમે બીજાના અનુભવને માનો છો, ત્યાં તમે વધુ અને વધુ એકબીજાની સાથે વૃદ્ધિ કરશો. કોલેજની દુનિયા હવે ગઈ અને બંને જિંદગીના નવા સ્વરૂપમાં પ્રવેશી રહ્યા હતા. શ્રાવણના સંશોધન ક્ષેત્રે તેને જાણીતી યાત્રાઓ પર જવાનું હતું, જ્યારે અનન્યાએ પોતાના મૌલિક કલાત્મક અભિગમને આગળ વધારવાનો વિચાર કર્યો. તેઓ એકબીજાના વિચારો અને દૃષ્ટિએ ભટકતા, પરંતુ તેઓ ફરીથી સમજ્યા કે પ્રેમ એ જ પથ છે, જ્યાં તમે એકબીજાને પોતાની જાતથી આગળ રાખવા માટે પસંદ કરો છો.
અનન્ય, મને લાગ્યું છે કે પ્રેમમાં શ્રદ્ધા અને વિશ્વસનીયતા એ જે કોણે સારું કર્યું છે, એ જ જોઈએ, શ્રાવણે એક દિવસે કહ્યું. હા, અનન્યાએ તેને આદરપૂર્વક જોયું, જ્યારે તમે ક્યારેય કોઈના પરિપ્રેક્ષ્ય પર દૃઢતા રાખો છો, ત્યારે તે પ્રેમના સાચા સ્વરૂપને પરિપૂર્ણ કરે છે. કેટલાય વર્ષો પછી, અનન્યા અને શ્રાવણ એકબીજાને અલગ અલગ સ્થળે મળતા. તેમનો પ્રેમ હવે શ્રેષ્ઠ સ્વરૂપે દેખાતો હતો, પરંતુ તે તેમને કોઈપણ દિશામાં નક્કી કરવા માટે મજબૂતી ન આપી શકે. હું સ્વતંત્ર છું, અનન્યાએ કહ્યું, પરંતુ શ્રાવણ, હું તને ક્યારેય છોડી શકતી નથી. તારા વિના આ જગત મને અધૂરું લાગે છે. અને હું, અનન્ય, શ્રાવણે શબ્દોથી પહેલું અંતિમ જણાવતાં કહ્યું, હું પણ તને છોડી ન શકે. પ્રેમ એ ક્યારેક અલગ અલગ દૃષ્ટિ અને વિશ્વસનીયતા ધરાવતી વાત છે, પરંતુ એ એટલું સમજવું મહત્વપૂર્ણ છે કે પ્રેમ ક્યારેય ન થાય. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.